તમારું સ્વાગત છે મિત્રો, ગુજરાતી ખબરોમાં. મિત્રો, રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને અરબ સાગરમાં એક વાવાઝોડું ત્રાટકવાની સંભાવના છે. તો શું ગુજરાત પર તેની અસર થશે અને જો વાવાઝોડું આવશે તો તે કઈ કઈ જગ્યાએ આવશે અને કઈ જગ્યાએ ભારે વરસાદ રહેશે? આ તમામ માહિતી વિગતવાર જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. તેમણે કહ્યું કે 28મી 31 મે દરમિયાન મુંબઈ ગોવાની વચ્ચે ચક્રવાત સર્જાશે. આ ચક્રવાતની અસર ગુજરાત પર જોવા મળશે. આ કારણે રાજ્યમાં અનેક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલે કહ્યું કે વાતાવરણમાં મોટો પલટો આવવાને કારણે લોકોને ગરમીથી રાહત મળશે. 21 મેથી હવામાનમાં મોટો પલટો આવશે, જેને કારણે ગુજરાતનું વાતાવરણ ડામાડોળ થઈ જશે. તેમણે વધુમાં કહ્યું કે રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ આવવાની શક્યતા છે અને હાલમાં પણ આંધી વંટોળની શક્યતા છે. 24 મેથી સૂર્યકૃતિકા નક્ષત્રમાં રહેતા અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. 28 મેથી 31 મે વચ્ચે ગ્રહોના ફેરફારના યોગો હોવાથી 25મી 31 મે સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે કહ્યું કે આ સમયે મુંબઈ અને ગોવા વચ્ચે ચક્રવાત બનવાની શક્યતા છે. આ ચક્રવાતની અસર મોટાભાગના ગુજરાતમાં થવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને 5થી 6 જૂને રાજ્યમાં અણધાર્યો વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં આગામી 6 દિવસ માવઠાનો માર પડી શકે છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી છે. ગુજરાતમાં ચોમાસાનું આગમન વહેલું થવાનું પૂર્વાનુમાન છે. આજે રાજ્યના 18 જિલ્લામાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. અન્ય 13 જિલ્લામાં પણ હળવો વરસાદ વરસી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આભાર.